ગુજરાતની એક જાણીતી ગોપાલ કંપનીના સીલબંધ નમકીન પેકેટમાંથી મરેલો ઉંદર નીકળી આવતા હડકંપ મચી ગયો છે. બાળકી આરામથી નમકીન ખાતી હતી અને આ દરમિયાન અંદરથી મરેલો ઉંદર નીકળ્યો. એવું કહેવાય છે કે એક બાળકીને આ પેકેટનું નમકીન ખાવાનું ભારે પડી ગયું, કારણ કે હવે આ બાળકીને થઈ ગયું છે ફૂડ પોઈઝનિંગ. આ ઘટના ગુજરાતના હિંમતનગર તાલુકા પ્રેમપુર ગામની છે. ગોપાલ ગાંઠિયા પેકેટમાંથી મરેલ ઉંદરની ઘટના સામે આવી હતી, ત્યારે બાળકીના પિતાના જણાવ્યા મુજબ તેની પત્ની અને તેની પુત્રીને એક જાણીતી કંપનીના નમકીનનું પેકેટ ખવડાવીને બાળકીને અચાનક ઝાડા ઉલટી થવા લાગ્યા હતા અને તપાસ બાદ ખબર પડી કે બાળકીને ફૂડ પોઈઝનિંગ થયું છે. બાળકી જ્યારે બીમાર પડી ગઈ ત્યારે તેની નજીકની હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવી હતી, ત્યારે ફૂડ અને ડ્રગ વિભાગની આ જે બેદરકારી હતી તે પણ સામે જોવા મળી હતી. ખાસ કરીને તેના વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની હોય જે પ્રમાણે તે કરી ન હતી, કારણ કે ફૂડ અને ડ્રગ વિભાગ દ્વારા માત્ર તેના ફોટો લઈને નીકળવામાં આવી ગયું હતું. આવી ઘટના ભૂતકાળમાં પણ અનેકો વાર બની ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં નુકસાન બાળકોને અને લોકોને થાય છે.
નાખજે, સ્ક્રિપ્ટ નાખજે, એની લખી જોડે.